ધારીની નવી વસાહતના નીચલા ક્વાર્ટર્સના રહેવાસીઓ અનેક સમસ્યાથી ત્રાહિમામ. ધારીની નવી વસાહતના નીચલા ક્વાર્ટર્સના રહેવાસીઓ કાદવ અને કીચડની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધારીની નવી વસાહતના નીચલા ક્વાર્ટર્સ તરીકે ઓળખાતા એરિયામાં હાલ કાદવ કીચડનું ભયંકર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે આજુબાજુમાં જંગલી વનસ્પતિ ઉગવાને લઈને મચ્છરોનો પણ એટલો જ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. નીચલા ક્વાર્ટર્સના સ્થાનિકોની બસ એક જ માંગ છે કે કાદવ કીચડનું સામ્રાજ્ય રસ્તા ઉપર પથરાયેલું છે, એમાંથી અમને મુક્તિ આપવામાં આવે.
બોલવાનું કે નહીં કઈ?
બધાને આ હટાવવા માટે, ગારો હટાવવા માટે અરજી આપેલી છે નગરપાલિકામાં, અને એ લોકોએ નિર્ણય લ્યો નથી.
પણ હજી કોઈ એની અમલવારી થઈ નથી એની અંદર એમ. કારણ કે આ 15-20 દિવસ પહેલાં મેં પણ અરજી આપેલી હતી. એ લોકોને કહી આવ્યો હતો કે ભાઈ ઓલું પાવડો મારી દો જેથી કરીને કચકાણ ઓછું થાય. અને અમારા દાદા પણ પાછળથી ગયેલા છે, પણ એની કોઈ અમલવારી થતી નથી. તમારે જોવું હોય તો કાગળના પ્રૂફની અંદર અમારી પાસે સામેલ છે, હમણાં તમને વિડીયોની અંદર બતાવી દઈએ.
તેવા પછી કરશું.
અમારો પ્રશ્ન એક જ છે કે ખાલી વાતો કરીને લોકો મત લઈ જાય છે, પણ કોઈ કામગીરી થતી નથી. બીજી વસ્તુ એ છે કે ઘરના રહેણાંકની સામે જ આગળ ઘરની બહાર ગાડી કાઢવી હોય કે હાલવું હોય ને તો હાલવાનો પણ પગ મૂકવાની પણ જગ્યા નથી રહેતી આમાં, કારણ કે જ્યાં જોવો ત્યાં કિચકાણ જ છે. બરોબર છે. આ કોઈ વિડીયો તમે જે જોયો એ વિડીયો નથી, એ વાસ્તવિકતા છે અમારી. કારણ કે કચકાણની અંદર માણસોને કોઈ બુઝુર્ગો માણસો છે, અત્યારે મતલબ અમારા દાદા છે એ બુઝુર્ગ છે, જો કાલ સવારે પડે અને કાંઈ બી થાય, અને એકવાર પહેલાં તો ફ્રેક્ચર આવી ગયું હતું, પણ આજે પાછું કાંઈ નહીં ને આ ચોમાસાના વાતાવરણની અંદર કાંઈ થાય તો એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે પછી ઘરના વ્યક્તિઓ લે? એમ અમારી તો જવાબદારી છે, અમે કરશું કામ, પણ તમારી તંત્રની પણ જવાબદારી છે. જેમ મત માંગવા આવો છો એમ અત્યારે જે સમય છે વરસાદી માહોલની અંદર જે કિચકાણ છે, કિચકાણનો હલ કરો. બીજો કોઈ વસ્તુ રોડ રસ્તા સાફ હશે ને તો અમારા માટે સ્વચ્છતાનો એક આદેશ છે. બસ.
કેટલા સમયથી છે?
સમય એટલે દરેક ચોમાસાની અંદર આ વસ્તુ તકલીફ તો રહી જ છે, પણ અમે અત્યાર સુધી કોઈને કંઈ કીધું નથી, કારણ કે અમારા જે હાલાત છે એ અમે પોતે સુધારતા હતા, પણ અત્યારે હાલાત વધારે બગડે છે વરસાદની હિસાબે.
દરેક ચોમાસામાં
આ નગરપાલિકાનો પાણીનો ટાંકો છે. આ પાણીના ટાંકાની બાજુમાં જ્યાં હોય ત્યાં ખરાબ ઝાડવા છે. એ ઝાડવાને લીધે ઘરમાં અસંખ્ય મચ્છરો છે.
સાપ
મચ્છરોના હિસાબે દવાખાનાની હિસાબે વધારે તકલીફ પડે, જીવજંતુ નીકળે છે, નાગ નીકળે છે, મચ્છરોના પેદાશ થાય છે. અને આ મચ્છરો છે એ મેલેરિયાના અને મતલબ તાવના બધા તકલીફ, ડેન્ગ્યુના અસર પાડે છે, જેથી કરીને અમારા ઘરની અંદર રોગચાળો ફેલાઈ રહી છે.
ડેન્ગ્યુના છે.